છેલ્લા 21 વર્ષથી દર વર્ષની માફક આ વર્ષે પણ રાજકોટમાં ત્રિકોણબાગ સહિતના ટોટલ 16 સ્થળોએ વિશેષ કંટ્રોલ રૂમ, પક્ષી બચાવ કંટ્રોલ રૂમ શરૂ થઈ ચૂક્યા છે. તારીખ 10થી 20 જાન્યુઆરી દરમિયાન આ કંટ્રોલ રૂમ ચાલુ જ રહેશે. આમ પણ 24 કલાક 365 દિવસ કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇન દ્વારા આ સેવાઓ નિઃશુલ્ક ઓપરેશન સહિતની તમામ સુવિધાઓ નિષ્ણાંત ડોક્ટરની ટીમ દ્વારા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવતી હોય છે. આ વખતે એવું લાગી રહ્યું છે કે મીડિયાની પણ જબરદસ્ત સહયોગ અને સરકાર સમાજના સથવારે થોડી ઓછી કેઝ્યુઆલિટી આવશે, પક્ષીઓ ઓછા ઘવાશે એવું લાગી રહ્યું છે, જે થોડી રાહતના સમાચાર તો છે જ, પરંતુ જ્યાં સુધી એક પણ પક્ષી સારવારના અભાવે મૃત્યુ પામે કે અનાથ ન થઈ જાય ત્યાં સુધીની આપણી ચિંતા આપણે બધા સાથે મળીને કરવી જોઈએ. આપના લોકપ્રિય માધ્યમથી સૌ દર્શકોને મારે વિનંતી એ કરવાની કે સવારે 10 વાગ્યા સુધીમાં અને સાંજે 4 પછી પતંગ ન જ ઉડાડે. તે ઉપરાંત પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરે, કાચના માંજા પાયેલા પાકા દોરાનો ઉપયોગ ન કરે, પોતાની સલામતીનું ધ્યાન રાખે, કારણ કે ગળા કપાઈ જવાના, માણસોના ગળા કપાઈ જવાના પણ ઘણા બનાવો બનતા હોય છે. અને કમનસીબે આવો કોઈ પશુ કે પક્ષી ઘાયલ અવસ્થામાં જોવા મળે, ક્યાંય લટકતું જોવા મળે તો ટોલ ફ્રી નંબર 1962 અને 9898499954 ઉપર સંપર્ક કરે અને મકર સંક્રાંતિ પછી જે લટકતા દોરાઓ છે તે દૂર કરે, જે રસ્તામાં જે દોરાઓ છે તે પણ દૂર કરે, જેથી આ દોરાઓ જે ફાંસીના ગાડિયાનું કામ કરતું હોય છે પક્ષીઓ માટે તે ન થાય અને પક્ષીઓના પણ જીવન બચે. 16 જગ્યાએ કંટ્રોલ રૂમ કાર્યરત છે. આણંદથી, જુનાગઢથી, રાજકોટથી અને અલગ અલગ જગ્યાઓથી સમગ્ર પશ્ચિમ ભારતમાંથી 40 જેટલા ડોક્ટરો અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ વહેલી સવારથી મોડી રાતે સુધી પક્ષીઓના ઓપરેશન સહિતની જે માણસોમાં કેમ સ્ટીચીસ લેવાય, ઓપરેશન થાય, તે તમામ સુવિધાઓ નિઃશુલ્ક અહીં પૂરી પાડવાનો શ્રેષ્ઠતમ પ્રયાસ આપણે કર્યો છે.
અત્યારે આપણી પાસે 30 ડોક્ટરોની ટીમ છે, જે જુનાગઢ વેટરનરી કોલેજમાંથી સેવા આપવા માટે આવ્યા છે અને એમાં આ પ્રકારના કોઈ પતંગની દોરીથી ઘવાયેલા કોઈ પક્ષીઓ આવે તો એને ઓપરેશન કરીને એને જે પાંખું તૂટે છે એના જે સૂચર લેવાના હોય લેવામાં આવે છે. અને કોઈ વધારે પડતા ગંભીર કેસ છે, જેને હાડકું તૂટી ગયું છે કે કોઈ એ પ્રકારના કેસ છે, તો એમાં જે ઓપરેશન કરવાના થાય તો એ પ્રકારના ઓપરેશન કરીને જે પાછળથી એના 4-5 દિવસ કે અઠવાડિયું જે ફોલોઅપ આપવાની હોય તે આપણી હોસ્પિટલે આપણા શેલ્ટરમાં જ રાખીને એને ફોલોઅપ આપવામાં આવે છે. ખાસ કરીને છે વધારે પડતા કોઈની અગાસી ઉપર કે તાર ઉપર લટકતા પતંગના દોરામાં લટકાયેલા કેસ હોય છે, તો એમાં પહેલાં તો જ્યાંથી લટકે છે ત્યાંથી એનો દોરો કટ કરી લેવાનો અને જો ન ખબર પડે તો નજીકમાં કોઈ એનિમલ હેલ્પલાઇન હોય અથવા 1962 જે ગુજરાત ગવર્મેન્ટ નંબર છે એમાં કોલ કરીને એનો સંપર્ક કરવો અને એકદમ દોરો ખેંચવો નહીં જો ખબર ન હોય તો, અને જો ડાયરેક્શન દોરાની ખબર હોય તો એ રીતે એને દોરાને કટ કરીને રિમૂવ કરી દેવો, જેથી કરીને વધારે એમાં દોરો ખેંચવાથી એના જે પાંખમાં ગૂંચળા હોય એ બેસી જાય ને વધારે ઇન્જરી થવાની શક્યતા રહે.